જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તારીખની વાત કરીએ તો 4 તારીખ 11મો મહિનો 2025 મિત્રો, મંગળવાર આજનો. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું. મિત્રો, આજે સફેદ ઠેલાની 500 ઠેલાની આવક છે, લાલમાં 5000 પ્લસની આવક છે. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું.
રૂપિયા 51, 51 રૂપિયા 51, 51 રૂપિયા 52, 52 રૂપિયા 152, 52 રૂપિયા બોલ ભાઈ 152, 52 રૂપિયા બોલ ભાઈ 152, 52 રૂપિયા સબાઈ 52, 52 રૂપિયા 52, 53, 53 રૂપિયા 53, 53 રૂપિયા 153, 53 રૂપિયા 53, 53 ને 54, 54 રૂપિયા 54, 50, 56, 57, 57 રૂપિયા 58, 58, 158, 59, 59, 60, 61, 62, 62 રૂપિયા 63, 63 રૂપિયા 63 ને ત્રણ વાર અપ્સરા 163 રૂપિયા.
સારું છે કનુભાઈ, સારું છે.
બાજુ હોય છે એની ડિમાન્ડ નહીં લે ભાઈ, અંદર રહેજો ભાઈ.
હલો બીજલભાઈ,
હાલો ભાઈ, કેટલા? 141 રૂપિયા, 41, 42, 43, 44, 47, 48, 50, 52, 52 રૂપિયા 152, 52 રૂપિયા 53, 53 રૂપિયા 53, 53 રૂપિયા 153,
હાચા હાચા લઈ લો. જોરાભાઈ મિલન બોલ્યા હો.
ટોપ માલ છે બંટી દાદી.
54, 54 રૂપિયા 54, 50, 56, 17, 18, 59, 59 રૂપિયા 59, 60, 61, 62, 4, 6, 5, 8, 67, 67, 167 ને 67,
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ.
સારો માલ છે ભાઈ.
68, 69, 70, 71, 71 રૂપિયા 172, 73, 74, 74, 74, 75, 75 રૂપિયા 76, 76 રૂપિયા 76, 78, 78, 79, 79, 80, 80 રૂપિયા 80, 80, 81, 81 રૂપિયા 81.
હા હા, સારું છે કનુભાઈ. એક મિનિટ સાહેબ, એક મિનિટ. હજી આખું છે, નાખે રાખો.
ત્રણ વાર આરતી.
181 રૂપિયા ભાઈ.
110, 10 રૂપિયા સબાઈ 110 રૂપિયા, 10 રૂપિયા 110, 10 રૂપિયા 10, 10 રૂપિયા 11, 11 રૂપિયા 111 રૂપિયા, 11 રૂપિયા બોલ ભાઈ 111, 11 રૂપિયા 11, 11 ને 12, તો 12 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા 120, 20 રૂપિયા 120, 20 ને 21, 21 રૂપિયા 1 22, 23, 24, 24, ત્રણ વાર પૂંજાની 124 રૂપિયા.
અરે ભાઈ, 44 છે, 44 છે ને. બોલે બોલે. 22, 24, 124 રૂપિયા.
124 રૂપિયા,
181, 81 રૂપિયા 81, 22, 85, 60, 90, 96, 200, 1 2 3 4 6, 6 રૂપિયા 206 રૂપિયા, 6 રૂપિયા 206, 6 રૂપિયા સબાઈ 206, 6 રૂપિયા 6 6 ને બોલો ભાઈ કોને 206, 6 રૂપિયા 6 6 ને ત્રણ વાર બારિયા 206 રૂપિયા.
હલો સુપર છો ભાઈ. ઉભરે ઉભરે જાઓ, ઉભરે જાઓ કનુ બાલો.
સુપર માલ 206.
206 રૂપિયા થયા છે.
હલો ભાઈ, અહીંયા ગયો બાજુમાં, અહીંયા ગયો ભાઈ.
206 રૂપિયા મિત્રો.
206.
21 રૂપિયા બોલ ભાઈ 221, 21 રૂપિયા 21, 21 રૂપિયા 21,
વાહ ભાઈ વાહ,
21 રૂપિયા 221, 21 રૂપિયા 21, 21 રૂપિયા 22, 22 રૂપિયા 222, 22 રૂપિયા 222, 23, 23 રૂપિયા 223, 23 રૂપિયા 23,
સારું છે,
23 રૂપિયા 23, 23 રૂપિયા 223, 24, 24 રૂપિયા 24, 25, 26, 26 રૂપિયા 226, 26 રૂપિયા 226, 27, 27 રૂપિયા 27, 27 રૂપિયા 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા 234, 34, 234, 34 રૂપિયા સબાઈ 235, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા મારી આપણા 41 રૂપિયા 241, 41 રૂપિયા 41, 42, 42 રૂપિયા 242, 42 રૂપિયા 42, 42, 43, 43 રૂપિયા થોડીક ઝડપ રાખો, 43 રૂપિયા 43, 44, 45, 47, 46 રૂપિયા.
સારું છે ભાઈ. મેહુલ, સારું છે ભાઈ, સારું છે.
ત્રણ વાર મોરારી 246 રૂપિયા.
246.
85, 88, 89, 90, 91, 92, 95, 97, 97 રૂપિયા, 97, 197, 97 રૂપિયા બોલ ભાઈ, 97, 97 રૂપિયા, 97, 98, 98 રૂપિયા, 98, 98, 198, 99, 99 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 1, 1 રૂપિયા મારી 2, 3, 4, 3 રૂપિયા, 200, 3, 3 ને 4, 5, 5 રૂપિયા, 200, 5, 5 રૂપિયા, 5, 6, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 200, 6, 6 રૂપિયા, 6, 6, 7, 8, 8, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 8, 9, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 9, 10, 10 રૂપિયા, 210, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11, 11 ને 12, 12 રૂપિયા, 12, 12, 13, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 217, 18, 19, બારિયા, 19, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા, 20, 20 ને કનુભાઈ, 21, 21 રૂપિયા, 221, ત્રણ વાર મોરારી 221,
સારું છે ભાઈ, હાલો. 5. સારું છે, હાલો ને ભાઈ. લે માલ છે લાડવા. હાલો ભાઈ, સારું છે ભાઈ, હાલો. સાઈઝ હારી છે. હાલો ભાઈ, હાલો. હાલો ભાઈ, 19 થઈ, હાલો.
121 રૂપિયા.
81.
હાલો ભાઈ, 50 હાલ મેહુલ. હાલો સુપર લાડવા, હાલો.
હલો ભાઈ,
હાલો કાળુભાઈ, હાલો.
હાલો હાલો હાલો
211 રૂપિયા, 11, રાજુભાઈ 211,
હાલો,
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 17 રૂપિયા, 217, 17, 17 રૂપિયા, 217, 17 રૂપિયા, 17, 17 રૂપિયા, 17 ત્યાં ભાઈ 217, 17 રૂપિયા બોલ ભાઈ 218, બારિયા 18, 19, 20, 21, 22, 23, 22, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 32, 37, 36, 236, 36 રૂપિયા, 36, 36,
છેલ્લી ભાઈ, એક મિનિટ સાહેબ, ઉભા રહેજો ભાઈ.
લાવો, ડુંગળી નહીં મળે.
હાલો તો
36 રૂપિયા, 236, 36 રૂપિયા, 36, 36 ને 236.
ઉભા રહેજો, ઉભા રહેજો.
હું ક્યાં બોલ્યો સાહેબ? હું હતો, મને હું તો થયો નહીં કે મને કીધું નહીં તમે કઈ.
સાહેબ, આમ કેમ ગયું? રેઢી આલી.
હું તો હતો નહીં સાહેબ. બોલવું હોય તો કહી દો કે હું સૌ જ તે.
કાંઈ વાંધો નહીં. એ ભાઈ બારિયા, હાલ તો ભાઈ બારિયા.
હાલ ભાઈ બારી હવે ભરી નાખ.
લે
એક બી અંદર આપણે
હા, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા બારિયા.
હા, એકવી હાસા.
લાવો, ઠેલ લાવો ભાઈ, ઠેલ લાવો.
એક થેલી લાવો.
સારું છે 36.
1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા 200, 1 રૂપિયા, 1, 1 રૂપિયા બારિયા.
હાલો, ટોપ માલ છે, એમાં કઈ ઘટે નહીં, તાવેડાનું છે.
એક એક મિનિટ, સારું છે, હાલો ભાઈ, હજી.
એમ ન હોય 1 રૂપિયા, 201, 1, 1 બારિયા, 22, 22 રૂપિયા,
ઉભા રહેજો, ઉભા રહેજો.
હતો નહીં અમારો બાપુ.
22 રૂપિયા, 222, 22 રૂપિયા, 22, 22,
હાલો ભનુભાઈ, આ કોની? ભનુભાઈ સારું છે, ઉભા રહેજો ભાઈ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, સારું છે ભાઈ.
ત્રણ વાર બારિયા 222 રૂપિયા.
222.
81, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 191, 191, સારું છે.
સારો છે. હવે ભાઈ નહીં આવે, ઉભો રે એક મિનિટ ભાઈ, ઉભો રે એક મિનિટ, એક મિનિટ. એ ભાઈ ઉભો રે.
92, 92 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 100, 95, 95, 195.
અહીંયા રોય ભાઈ મોરારી સુપર છે. સારું છે ભાઈ, ઉભો રે.
ત્રણ વાર બોન.
195.
70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 75 રૂપિયા, 500, 75 રૂપિયા, 500, 75 રૂપિયા, 500, 75 રૂપિયા, 175, 75 રૂપિયા, 175, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 176, 76 રૂપિયા, 100, 78, 78 રૂપિયા, 78 રૂપિયા, 178, 78, 78, 78 રૂપિયા, 178, 79, 79, ભાઈ અહીં ધ્યાન રાખજો, 80, 80, 81 82 83 84 84 રૂપિયા 184 84 રૂપિયા 184 84 85 85 86 87 88 89 89 190 90 રૂપિયા 190 90 રૂપિયા 90 90 ને 90 ત્રણ વાર મોરારી 190 રૂપિયા.
75.
190.
200 200 રૂપિયા 200 21 રૂપિયા 21 21 રૂપિયા 221 21 રૂપિયા 21 21 રૂપિયા 21 21 રૂપિયા 221 21 રૂપિયા બોલ બાઈકો 221 21 રૂપિયા બાઈકો 221 21 રૂપિયા 21 21
હલવા સુપર છે. નહીં આવે ઓલે. પાલીતાણા હાલ છે.
21 રૂપિયા 221 21 રૂપિયા 21 21 રૂપિયા 22 22 રૂપિયા 222 22 રૂપિયા 22 22 રૂપિયા 22 22 રૂપિયા 222 23 રૂપિયા 23 23 રૂપિયા 23 23 રૂપિયા 223 23 24 24 25 26 27 28 28 રૂપિયા 228 કનુભાઈ 28 29 29 29 29 29 229 30 30 રૂપિયા 230
હલવા સુપર છે. અરે ભાઈ, એટલે નહીં આવે બી કરો બીવો માં તમે ઓગંદર. 52માં
40 40.
30 રૂપિયા 30 30 રૂપિયા 230
ગયું ને? હા, 52 માં ગયો આગળ.
ભાઈ ભાઈ બોલો 30 31 31 રૂપિયા 31 31
હાલો 32. આ નાખો
231.
41 46 રૂપિયા 246 39 48 49 49 249 50 રૂપિયા 250 50 91 91 રૂપિયા 291 91 રૂપિયા 91 51 52 52 52 ને
એટલે બીજા.
ત્રણ વાર રવિ 252 રૂપિયા.
252 રૂપિયા.
અરે ભાઈ,
21 રૂપિયા બોલ ભાઈ 221 21 રૂપિયા 21 21 રૂપિયા 221 21 રૂપિયા 21
એક બે ખાન બાબુ હાલો.
21 રૂપિયા 221 21 રૂપિયા 21 21 રૂપિયા 21 21 રૂપિયા 221 21 રૂપિયા 21 એ બારિયા
અરે મેહુલ, એ ભરત,
221 21 રૂપિયા 21 21 ને 22 22 રૂપિયા 222 22 રૂપિયા 222 22 ને ત્રણ વાર ચાર 222 રૂપિયા
બારી કરો આપડે તમ તારે ભલે.
222 રૂપિયા.
થઈ જાવ ભાઈ. 91 રૂપિયા 191 91 રૂપિયા 91 91 રૂપિયા 191 91 રૂપિયા 91 91 રૂપિયા 191.
સારું છે ભાઈ. ક્યાં ગયા
બસ બધાને પૂરું થઈ ગયું.
કેન્ડી? અરે આવજે આવજે. એ ભાઈ જો મનુભાઈ, એ ભાઈ બારોટ બારોટ
91 રૂપિયા 191 91 રૂપિયા 191
સારું છે ભાઈ. આ કઈ જરીક આ કર્યો કોક જોવે તો મન થાય એને કલર વાળું સારું છે ભાઈ. 30 કિલો પેકિંગ છે.
92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 રૂપિયા 93 93 રૂપિયા 93 93 રૂપિયા 93 93 94 94 રૂપિયા 94 95 95 રૂપિયા 95 95 ને ત્રણ વાર મોહન 95 રૂપિયા.
સારું છે તાણું કે સારું છે નાખ ની ભાઈ.
195.
બોલો લખો.
45 50 47 48 50 52 54 54 56 17 8 60 162 61 રૂપિયા 61 100 162 62 62 63 64 5 8 67 68 69 70 70 રૂપિયા 70 70 રૂપિયા 170 70 રૂપિયા 70 70 રૂપિયા 70 71 71 72 73 73 રૂપિયા 73 73 173 ને 75 76 76 77 78 79 80 81 81 રૂપિયા આપડા 82 82 રૂપિયા 182 82 83 83 રૂપિયા
હરોલી ભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ.
એક વાર ચોરા
84 84 બોલો કે 85 85 86 87 88 88 ત્રણ વાર આરતી 188
હાલો ભાઈ, સારું છે ભાઈ.
188.
41 રૂપિયા 141 41 રૂપિયા 41 41 થઈ ગયા. 41 રૂપિયા 141 41 41 રૂપિયા 41 41 રૂપિયા 141 41.
એ સુરાભાઈ હાલો.
હા હા થઈ જ ગયેલા છે 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 142, 43, 44, 45, 45 રૂપિયા, 145, 45 રૂપિયા, 145, 45 રૂપિયા, 45, 46, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54, 54 ને ત્રણ વાર 154 રૂપિયા.
ઘડીક ખમી જા પછી લેજે. ઘડીક ખમી.
લખી નાખો કે એક
કેટલા છે? 154. 154 રૂપિયા.
20, 20 રૂપિયા, 20, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 228, 28, 29, 29 રૂપિયા, 29, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, ત્રણ ભાઈ બોલવો, 239, 39 રૂપિયા, 39, 39, ભનુભાઈ 39, ત્રણ વાર ખાન, 239 રૂપિયા.
એક હેટ્રિક ખાલી કરજો ભાઈ. ગેરંટી ગેરંટી. એક મિનિટ સાહેબ, ખાલી કરવા એક. ખાલી આપી.
239.
22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 24, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, મેહુલ, 5, 36, 36, તો બોલી ના પાડજો મેહુલ, પૈસા હું આપી દે.
લઈ લો ને પછી.
36 રૂપિયા, 36, 36 રૂપિયા, 36, 36, 136, 37, નહીં બીજા 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 46, 46 રૂપિયા, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 50, ત્રણ વાર 150 રૂપિયા.
ભાઈ, એક મિનિટ ઉભા રહ્યો ભાઈ. ભાઈ.
150.